આજનો નવો વીડિયો, ઉંદરભાઈ સો ગયા બિલ્લીભાઈ કા એકોડામાં. એટલે બિલ્લીભાઈ જો જાગે છે તો તાવેતા લેકે મકોડાની ગેંગ જાય છે. મકોડાના ગેંગ ઉપર એ મૂકી દે છે, તે બિલ્લીભાઈ ઉંદરભાઈ ચલા જાયેગા. પછી આગળ એ પેલી આવે છે અને ઠોકર વાગે છે તો ઉંદરભાઈને વાગે છે માથામાં. ઉંદરભાઈ જાગે છે પાછા અને પાછા પટ્ટી મારે છે. તો આગળ જાય છે મકોડાભાઈની ગેંગ. તો આ આગળ પડ્યું છે ટેબલ, ટેબલ ઉપર એ ચડાવી દે છે અને બાજુમાં ખોડી પડી છે અને દંતાળી ઉપર એ ચડાવે છે. તો દંતાળી એકોડા ઉપર બાંધે છે, એકોડા ઉપર એ મકોડા ચડે છે તો હલવા લાગે છે, હલવા લાગે છે એટલે એક ઝૂલા હલે છે તો ઝૂલા તૂટી જાય છે તો બિલ્લીને ભરાઈ જાય છે. એ થાય છે. બિલ્લીભાઈ સાયકલ લેકે ચલે છે, ઉંદરભાઈ રોવા લાગે છે. તો ચકલી બોલે છે ચી ચી. પછી ઉંદરભાઈ હસવા લાગે છે, પછી રોવા લાગે છે બિલ્લીભાઈ. વિડીયોને લાઈક.